আন নমাম হারা উদিলা উদেলা কেকাকা તો આપણે આવતીકાલે અને હું કાયમ કહું છું એવું નહીં કે ફરિયાદી જે કરે એ જ બાકી પણ જેને પણ આરતી ઉતારવી હોય એ પોતાના ઘરેથી દીવડો પ્રગટાવી દીવડો લઈને આવી શકે અહીંયા આરતી કરે પ્રસાદ પણ જેને લાવવો હોય એ લઈ શકે કારણ કે આ બધું આપણે જ કરવાનું છે ભાઈ અને બીજી વાત આવતીકાલની કથા બ્રહ્મા વિષ્ણુની ઉત્પત્તિ ભગવાન શિવનું પ્રાગટ્ય લિંગાત્મક સ્વરૂપે પ્રથમ વાર જે થયું સૃષ્ટિમાં એની કથા આવશે કે શિવલિંગની ઉત્પત્તિ કેવી રીતે થઈ શિવ પ્રથમ સ્વરૂપે લિંગાત્મક સ્વરૂપે ભગવાન પ્રગટ થયા એની કથા આવતીકાલે રહેશે વિષ્ણુ ને ઉપદેશ આવશે એટલે ગુરુવાર છે એટલે ભગવાને ગુરુ થઈ અને બ્રહ્મા ને વિષ્ણુ ને મંત્ર નું દાન કર્યું અને એ મંત્ર ના જપ કરી સ્મરણ કરીને જ બ્રહ્માજી સૃષ્ટિના ઉત્પત્તિ કરતા બન્યા અને વિષ્ણુ પાલન પોષણ કરતા બન્યા એટલે ગુરુ મંત્ર થી મહાન આ જગતમાં ગુરુ નું મંત્ર નું જેટલું તમે તપ તપશો એટલું જ એ તમને ફળ આપશે અને એનું પ્રમાણ એ આવતીકાલની કથા અને વાર પણ સરસ છે ગુરુવાર અને ભગવાન શિવ પૃથ્વી નો પહેલો ગુરુ છે જેમને બ્રહ્મા ને વિષ્ણુ ને ગુરુ બનીને મંત્રનું દાન કર્યું તું જેના તપ થકી બ્રહ્માજી એ સૃષ્ટિની ઉત્પત્તિ કરી અને ભગવાન વિષ્ણુએ સૃષ્ટિનું પાલન પોષણ કર્યું અને આવતીકાલની કથા પણ ખૂબ સરસ રહેશે અને દરેકને નવરો વિનંતી કે બને એટલા બધા વહેલા આવજો તો આપણે આઈએ ભગવાન ભોળાનાથની આરતી ઉતારીશું બોલીએ સદા શિવ ભોલે કાશી વિશ્વનાથ મહાદેવ ભોલે શ્રીકંઠે I do શિવ શિવ મહિના શ્રી શિવ મહુરાણ ગિારતીયો તારતી શ્રી શિવ સારી ેવાલા શિવ દર્શ કરાને વાા દર્દ ગીત પદિત પપો કપડાવાલા શિવ દત્ત કરાને એ શાંતિ ગીત પવન પુણ્ય પપો કપિટા દેવાલા શિવ દર્શ કરાને વાા દત્ત ગીત પવન પુણિત પપો કપુ કાલે ده, ده, ده <applause> I on my કરુણાવર સંસારસાર ભુજગેન્દ્ર હરમ સદસતમ હૃદયરવિંદે ભવમ ભવા સહિતમ मङ्गलं भगवान् विष्णु मङ्गलं गरुडध्वज मङ्गलं पुण्डरीकाक्ष काक्ष मङ्गलाय तनो हरि सर्वमङ्गलमङ्गलये शिवे सर्वार्थि सारथिके शरण्ये त्रम्बके

ભગવાન ને આરતી આપી અને આપણા પોતાના આત્મા કલ્યાણ થાય માટે આપણે પોતે આરતી લેવાની છે આપણે પોતે આરતી લો આત્મ વંદન સમર અને પછી એ આરતી બધા સુધી પહોંચાડી દેવાની છે અને પછી ભગવાન ને બે હાથ જોડી મારે તમારે કઈ કહેવાનું છે પાઠકજી તબલા તો અહીં રહેવાનું છે કોઈ લઈ નહીં ભગવાનને આપણે કઈ કહીશું કે જાણે અજાણે અમારી કઈ ભૂલ થઈ ગઈ હોય પ્રભુ નાનું મોટું સમજવામાં ભૂલ થઈ હોય તકલીફ પડી હોય સમય તમારો હચવાયો ના હચવાયો પણ એ મારા વાલા એ કરું કાલા વાલા મારા મહાદેવ પડ્યા ના તમે ચપિતા my head